નમસ્કાર મિત્રો, આજે એકત્રીસ બાર ચોવીસના રોજ જે છે એ htat મુખ્ય શિક્ષક માટે જે છે એ ખૂબ જ મહત્ત્વના જે છે એ સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. જેમાં જોઈએ તો દોસ્તો, htat મુખ્ય શિક્ષકના જિલ્લા ફેરબદલી કેમ્પનું ઓફલાઈન પદ્ધતિથી આયોજન થવા જઈ રહ્યું છે. દોસ્તો, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા જે છે એ આજ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ તમામ તથા શાસનાધિકારી શ્રી, નગર શિક્ષણ સમિતિ તમામને સંબોધીને જે છે એ એક મહત્વનો લેટર જે છે એ ઇસ્યુ કરવામાં આવ્યો છે. જેમાં આપણે જોઈએ તો એમાં લખવામાં આવ્યું છે કે જે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં જે છે એ કાર્યરત htat મુખ્ય શિક્ષકના વર્ષ બે હજાર ચોવીસ પચીસના જિલ્લા ફેરબદલી કેમ્પમાં મુખ્ય શિક્ષકની તમામ ખાલી જગ્યાઓ જે છે એ અહીંયા સંદર્ભ એકના જે છે એ ઠરાવથી પ્રસિદ્ધ બદલી નિયમોની જોગવાઈ અનુસાર મહેકમ મુજબ દર્શાવી ખાલી રહેલ જગ્યાઓ પૈકીની પંચોતેર ટકાની મર્યાદામાં જે છે એ જગ્યાઓ જિલ્લા ફેરબદલીથી ભરવા છે એ સૂચનાઓ છે એ ગાંધીનગર જે છે એ શિક્ષણ વિભાગ દ્વારા અહીંયા આપવામાં આવી છે. જે ધ્યાને લઈને જે છે એ દર્શાવેલ સમયપત્રક અનુસાર htat મુખ્ય શિક્ષકોના જિલ્લા ફેરબદલી કેમ્પનું ઓફલાઈન પદ્ધતિથી જે છે એ આયોજન કરવા માટે સ્પષ્ટ સૂચનાઓ જે છે એ અહીંયા આપેલી છે. તો દોસ્તો, અહીંયા જોઈએ આપણે ક્રમ, વિગતને તારીખમાં તો સૌપ્રથમ કહેવામાં આવ્યું છે કે htat મુખ્ય શિક્ષક દ્વારા જિલ્લા ફેરબદલી માટે અરજી કરવાનો સમયગાળો કયો રહેશે? તો કે તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ સાત એક બે હજાર પચીસ સુધી જે છે એ આવા htat મુખ્ય શિક્ષક છે એ જિલ્લા ફેરબદલી માટે જે છે એ અરજી કરી શકશે આ સમયગાળા દરમિયાન. એ પછી htat મુખ્ય શિક્ષક દ્વારા જે છે એ કરેલ અરજીઓની ચકાસણી કરીને એ માન્ય છે કે અમાન્ય એ કારણ સહિત જે છે એ રજૂ કરી જિલ્લા કક્ષાએ જે રજૂ કરવાનો જે સમય છે એ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને આપવામાં આવ્યો છે કે ભાઈ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને જે છે એ આવી જે પણ મુખ્ય શિક્ષક દ્વારા જે એમને અરજી મળી હોય એ ચકાસણી કરીને માન્ય છે કે અમાન્ય એ કારણ સહિત છે એ જિલ્લા કક્ષાએ જે છે એ તારીખ દસ એક બે હજાર પચીસ સુધીમાં રજૂ કરી આપવાની રહેશે. ત્યારબાદ જે છે એ લખવામાં આવ્યું છે કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા રજૂ કરેલ જે છે એ માન્ય અમાન્ય કરેલ અરજીઓની ચકાસણી કરી જે છે એ માન્ય અમાન્ય કરવા એ છે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી શાસનાધિકારી દ્વારા જે છે એ અહીંયા નક્કી કરવામાં આવશે. તો લેખિત કારણ સહિત અરજદારને જાણ કરવા માટેનો સમય છે એ સોળ એક બે હજાર પચીસ સુધીનો નક્કી કરવામાં આવ્યો છે. મતલબ કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને જે છે એ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા જે જે પણ અરજીઓ માન્ય અમાન્ય સહિત મળી છે એ બધી જ ચકાસણી કરીને લેખિત કારણ સહિત અરજદારને જાણ કરવા માટે છે એ સોળ એક બે હજાર પચીસ સુધીમાં મોકલી આપવામાં આવશે.
ત્યારબાદ htat મુખ્ય શિક્ષક દ્વારા કરેલ અરજીઓ તમામ આધાર પુરાવા સહિત મંજૂર કરવાપાત્ર અરજીઓની જિલ્લાવાર યાદી જે છે એ તૈયાર કરીને અસલ અરજી સંબંધિત જિલ્લાઓને રૂબરૂ આપવા માટેનો સમય જે છે એ સત્તર એક બે હજાર પચીસનો નક્કી કરવામાં આવ્યો છે. તો સ્થળ જે છે અગિયાર કલાકે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગરે જે છે એ સત્તર એક બે હજાર પચીસના દિવસે છે એ સંબંધિત જિલ્લાઓને રૂબરૂ આપવા માટેનો સમય પણ જે છે અહીંયા આપી દીધેલો છે. આખું શિડ્યુલ જ તે છે એ આપી દીધું છે. ત્યારબાદ સંબંધિત જિલ્લા નગરને મળેલ અરજીઓની અગ્રતા શ્રેયતા મુજબની યાદી છે એ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ છે એ ડિક્લેર કરવામાં આવશે. અને એ મુજબ જે છે એ લાસ્ટ સ્ટેપમાં જિલ્લા ફેરબદલી માટે કેમ્પ દ્વારા શાળા પસંદગી જે છે કરાવીને હુકમ ઇસ્યુ કરવાનો જે છે એ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ, મતલબ કે સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ છે એ જે પણ પાત્ર htat મુખ્ય શિક્ષકો હશે એના ઓર્ડર છે એ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ છે એ ઇસ્યુ કરી દેવામાં આવશે. તો ખૂબ જ મહત્ત્વના જે છે એ htat મુખ્ય શિક્ષકના જે છે એ આજના આ ન્યૂઝ છે. અને જિલ્લા ફેરબદલી કેમ્પ માટે અરજી કરવાના સમયગાળાની જાણ છે એ તમામ સંબંધિત htat મુખ્ય શિક્ષકને સુનિશ્ચિત થઈ જાય એ માટે સુનિશ્ચિત કરી ઉક્ત સમય મુજબ જે છે એ છે એમને કરી દેવાનું પણ કીધું છે કે ભાઈ ખાસ જે છે સૂચના આપી છે કે ભાઈ htat મુખ્ય શિક્ષકને છે એ આ પરિપત્રનો જે છે એ સમયગાળાનો છે એ શિડ્યુલનો છે એ એમને જાણ થઈ જાય, જેથી કરીને એ અરજી છે એ સમયગાળામાં કરી શકે. તો આ રીતનું ઓફલાઈન પદ્ધતિ જે છે એ જિલ્લા ફેરબદલી કેમ્પનું છે એ આયોજન થવા જઈ રહ્યું છે. એમાં મુખ્ય સૂચનાઓ પણ જે છે એ નીચે લખવામાં આવી છે કે htat મુખ્ય શિક્ષકે જિલ્લા ફેરબદલી માટેની અરજી જે તાલુકામાં ફરજ બજાવતા હોય તે તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને સમય મર્યાદામાં રજૂ કરવાની રહેશે. અને એને જે શિક્ષણ વિભાગનો આ ઠરાવ જે છે વીસ સાત ચોવીસના એ ઠરાવથી જે જે નિયમોમાં જોગવાઈ કરેલ છે એ તમામ આધાર પુરાવા, સ્વઘોષણા અને પરિશિષ્ટ છે એ જોડીને આ આ રીતની જે છે અરજી કરવાની રહેશે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીએ જે છે એ મળેલ અરજીઓ સમય પત્રકમાં સૂચવેલ સમય મર્યાદામાં ચકાસણી કરી માન્ય અમાન્ય અરજીઓ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને મોકલી આપવાની રહેશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને શાસનાધિકારી જે છે એ તાલુકા કક્ષાએથી જે પણ જે અરજી રજૂ થશે એ માન્ય અમાન્ય કરી કરવાની કામગીરી કરી સમયપત્રકમાં સૂચવેલ સમય મર્યાદામાં છે એ એમને કરી નાખવી પડશે. એ અહીંયા સ્પષ્ટ છે, અહીંયા લખવામાં આવ્યું છે. અને અમાન્ય જો કોઈ પણ અરજીઓ હોય તો એની લેખિત કારણ સહિત જે છે એ અરજદારને જાણ કરી દેવાની રહેશે. તો આ રીતનો જે છે એ સંયુક્ત શિક્ષણ નિયામક જે છે પ્રાથમિક શિક્ષણ ગુજરાત રાજ્ય ગાંધીનગર એના દ્વારા જે છે આજ મહત્વનો જે છે આ લેટર છે એ ઇસ્યુ કરવામાં આવ્યો છે. તો ખાસ જે છે એ શિક્ષક મિત્રોને અભિનંદન કે એમને ઈચ્છિત સ્થળ છે એ મળી જાય. અને દોસ્તો, આવા સમાચાર આપણે છે એ તમને સમયાંતરે મળતા રહે અને તમને જો અમારી ચેનલમાં મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા ખાસ વિનંતી, જેથી કરીને કોઈ પણ ન્યૂઝ કે કોઈ પણ અલર્ટ આવે તો એ તમને તરત મળી શકે. ખૂબ ખૂબ આભાર.